લોકસભા ઇન્ચાર્જ એ રહેશે, મહિપાલસિંહ ચૌહાણ મહામંત્રી એ રહેશે, અલ્કેશભાઈ એ સ્ટેજ પર રહેશે, દિનેશભાઈ મુનિયા એ સ્ટેજ પર રહેશે, રાજુભાઈ કટારા એ સ્ટેજ પર રહેશે, જિજ્ઞાસાબેન પારગી એ સ્ટેજ પર રહેશે, મોહનભાઈ ભુરિયા એ સ્ટેજ પર રહેશે, અનિલભાઈ ગરાસિયા એ સ્ટેજ પર રહેશે, બાબુભાઈ ડામોર સ્ટેજ પર રહેશે, મિતેશભાઈ સ્ટેજ પર રહેશે અને શ્રુતિબેન, એ સિવાયના મિત્રોને અને હાર્દિકભાઈ, એ સિવાયના તમામ મિત્રોને વિનંતી કે સ્ટેજ ખાલી કરી દો, વજન વધી જશે. આપ સૌને નમ્ર વિનંતી છે કે સ્ટેજ ખાલી કરી દઈએ. એ સિવાયના તમામ મિત્રોને વિનંતી કે સ્ટેજ છોડી દે. મેં જેટલા નામ બોલ્યા એ સિવાયના તમામ મિત્રોને વિનંતી કે મહેરબાની કરીને સ્ટેજ છોડી દો, વજન વધશે. મહેરબાની કરીને સ્ટેજ છોડી દો, વજન વધશે. આપણા મહેમાનો આવી ચૂક્યા છે. પ્લીઝ નીચે આવી જાઓ, પ્લીઝ નીચે આવી જાઓ. સોરી, માફ કરજો, મેં નામ બોલ્યો. આજનો દિવસ માફ કરી દો, આજનો દિવસ માફ કરી દો. કાલે બેસાડીશ. આજનો દિવસ માફ કરો, સોરી. વજન વધી જાય મારા મિત્રો.
બધાને વિનંતી છે, શાંતિથી બેસીને દેખો. ચૈતરભાઈનું સ્વાગત કરવાના છે મિત્રો. બધા શાંતિથી સાંભળો મિત્રો, ઉતાવળ નથી કરો.
હેલો. ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી.
તમામ આગેવાનો, વડીલો, ભાઈઓ, બહેનોને વિનંતી છે, બે હાથ જોડીને વિનંતી છે, બધા શાંતિથી પોતાની જગ્યા પર બેસી જાય. જેની પાસે ખુરશી નથી તેઓ ઊભા રહે, પણ ધક્કામુક્કી કરવાની નથી. આપણે ભાજપને ઉખાડી ફેંકવા માટે આવ્યા છે, એટલા માટે આપણે શાંતિથી ચાલવાનું છે. જે સ્ટેજવાળા આપણને કહેશે એ રીતે આપણે વર્તવાનું છે. દરેકને નમસ્કાર.
ખૂબ ખૂબ આભાર. મીડિયાના મિત્રોને વિનંતી કે જો ફોટાને એમ લેવાઈ ગયા, વિડીયો લેવાઈ ગયા તો થોડુંક આપણે થોડીક જગ્યા કરી દઈએ તો અમે કાર્યક્રમ શરૂ કરી શકીએ. આ સોફા ઉપર આપણે સોફા પર સ્થાન ગ્રહણ કરી લો. બાકી મિત્રો બધા જગ્યા ખાલી કરી દેજો અહીંથી, પ્લીઝ. ભાઈ, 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 શાંતિથી, શાંતિથી. આપણે મીડિયા મિત્રો આપણે સોફા ઉપર સ્થાન ગ્રહણ કરી દઈએ. હું કરાવી દઉં. ભાઈ, આ સોફા ખાલી કરી દો, આ સોફા ખાલી કરી દો યાર. આ બંને સોફા ખાલી કરી દો. આ બધા મિત્રો બેસી જાઓ. આ જેટલા ઊભા છે બેસી જાઓ. જો કાર્યક્રમની મજા લેવી હોય, ચૈતરભાઈને સાંભળવા હોય, ચૈતરભાઈ આપણી વચ્ચે આવ્યા છે, એમને જોવા હોય, સાંભળવા હોય તો શિસ્તનું પાલન કરીએ આપણે. સ્થાન પર બેસી જાઓ. આપણે તો ભાઈ ધરતીના માણસ છીએ, ધરતી પર બેસવામાં કોઈ નાનમ ના હોય. જ્યાં જગ્યા મળે ત્યાં બેસી જાઓ.
બેસી જાઓ, બેસી જાઓ. તમે નહીં બેસો તો પાછળવાળાને નહીં દેખાય. બેસી જાઓ ભાઈ, અહીંથી અમે બેસી જાઓ તો સારું રહેશે, તો પાછળવાળાને દેખાશે. બેસી જાઓ તો સારું રહેશે. બેસી જાઓ, બેસી જાઓ અથવા પેલી બાજુ થોડા કામ.
મિત્રો, શાંતિ રાખો તો આપણે ચૈતરભાઈને સાંભળી શકશું.
બેસી જાઓ.
અવાજ બંધ રાખજો મિત્રો, શાંતિથી આપણે સભાને સંબોધિત કરીશું.
કાકા, પેલો સોફા ખાલી કર દો. તૂટી ગયો છે તો ભલે તૂટ્યો, પણ એમને બેસવાની જગ્યા કરો. ભાઈ, મીડિયાના મિત્રો સિવાય અન્ય કોઈ હોય તો પાછળ જતા રહો. ભાઈ, મીડિયા સિવાય અન્ય કોઈ હોય તો પાછળ જતા રહો. ચાલો ચાલો, જેટલા જલ્દી આપણે રસ્તો ક્લિયર કરીએ. બાપુ પ્લીઝ, ચાલો ચાલો. આપણે આપણા લોકો માટે જ આ બધી વ્યવસ્થા કરીએ છીએ, આપણા લોકો માટે જ વ્યવસ્થા કરવી પડે. બાપુ ચાલો પ્લીઝ યાર, સમજો, તમને કહે છે તો કંઈક વ્યવસ્થાના ભાગરૂપે કહેતા હશે. ચાલો આ બાજુ નીકળી જાઓ. હા,
હું
પતાવી દો, પતાવી દો. ભાઈ પ્લીઝ, કાર્યક્રમ શરૂ કરીએ છીએ, મહેરબાની કરીને હવે આપણે શાંતિ જાળવીએ. કોઈ સ્ટેજની આજુબાજુ નહીં પ્લીઝ. મીડિયાના મિત્રો થોડાક આપણે, કારણ કે અમારા કાર્યકરો પણ, જનતા પણ બધી અમને જોવા એકત્રિત થઈ છે, તો તમે જગ્યા આપશો તો જ કાર્યક્રમની મજા આવશે. તમારી ન્યૂઝ બાઇટ, ચેનલ બાઇટ બધું કરાવી દઈશું. થોડોક સમય આપી દો અમને, કાર્યક્રમ એકવાર થોડો શરૂ થઈ જાય. ભાઈ પ્લીઝ યાર, પ્લીઝ, એમ વિડીયો તમને બધો મોકો મળશે, થોડું વ્યવસ્થા જળવાઈ જાય તો સારું રહે. પ્લીઝ સાહેબ, આ જરા હટાવડાવી દો ને સાહેબ, પ્લીઝ આ બધું હટાવડાવી દો. ચાલો બેન, આ જરા હટાવડાવી દો. મીડિયા મિત્રો સિવાય કોઈ નહીં જોવે. ચલો ક્લિયર કરો ફટાફટ. બાપુ ચાલો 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 ચાલો, રસ્તો ક્લિયર કરો. અહીંયા બધો આખો કાર્યક્રમ ડિસ્ટર્બ થાય છે. ચાલો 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 ચાલો, પ્લીઝ મહેરબાની, અમારા પર એટલી કૃપા કરો આજનો દિવસ. આ બાજુ ના ના, તમને બાપુ હવે
મિત્રો શાંતિ રાખજો, બધા શાંતિથી સાંભળજો.
પ્લીઝ
આપણી સભા ચાલુ થવા જઈ રહી છે.
ભાઈ, પાછળ અન્ય જેટલા છે બધા સાઈડ પર નીકળી જાઓ, બધા નીકળી જાઓ. આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ આવી જાઓ, આ બાજુ આવી જાઓ. થોડા સિક્યોરિટી પ્રોટોકોલ છે બાપુ, એટલે સિક્યોરિટી પ્રોટોકોલ છે, થોડા અમારે જાળવવા પડે. ભલે, પણ આ બાજુ આવી જાઓ. બરાબર, આપણી ધરતી પર આપણે આ મહેમાનને આ રીતે આવકારીએ એ યોગ્ય નથી. અરે યાર સાહેબ, સમજો ને, કશું નહીં. ચાલો, આપણો ઘરનો કાર્યક્રમ છે, કઈ નહીં, કઈ નહીં, કઈ નહીં. આપણો ઘરનો કાર્યક્રમ છે, થોડી ઘણી આ તો આમ આદમી છે યાર, થોડી ઘણી ભૂલ થાય, તમારા મારા જેવા માણસ હોય. ચાલો હવે આપણે કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ. બોલો, શરૂઆત કરવી છે કે નહીં? ચૈતરભાઈને સાંભળવા છે કે નહીં? તો પછી બિલકુલ શાંતિ જાળવશો? પાક્કો વચન? બોલો ભારત માતા કી. રાકેશભાઈ, આપનો કાર્યક્રમ આગળ વધારો.
બધાને રામ રામ. શાંતિથી ભાઈ સભા ચાલુ કરીએ છે. બોલો ભારત માતા કી, ભારત માતા કી. ઇન્કલાબ, ઇન્કલાબ, લડેંગે લડેંગે. આજ રોજ ગુરુ ગોવિંદ લીમડી તાલુકા મુકામે ડુંગરી ગામે ગુજરાત જોડો જનસભાનું આયોજન કરવામાં આવ્યું. એમાં આપણા મુખ્ય મહેમાન એવા ડેડિયાપાડાના ધારાસભ્ય અને ગુજરાતના કાર્યકારી પ્રદેશ પ્રમુખ એવા ચૈતરભાઈ વસાવા સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત થયા. એમને હું દિલથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. દેખો દેખો કોણ આયા, દેખો દેખો કોણ આયા, શેર આયા, શેર આયા, શેર આયા, શેર આયા. અને સાથે સાથે નર્મદા જિલ્લાના પ્રમુખ એવા નિરંજનભાઈ વસાવા પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમને પણ તાળીઓથી આપણે વધાવીએ. અને આપણા દાહોદ જિલ્લાના ત્રણ જિલ્લાના સંગઠન મંત્રી એવા નરેશભાઈ બારિયા સાહેબ ને પણ તાળીઓથી વધારીએ. સાથે સાથે આમ આદમી પાર્ટીના વિધાનસભા લડેલા ઉમેદવાર અનિલભાઈ ગરાસિયાને પણ આપણે તાળીઓથી વધાવીએ. સાથે સાથે દાહોદ વિધાનસભા લડેલા ડોક્ટર મુનિયા સાહેબને પણ આપણે તાળીઓથી વધાવીએ. સાથે સાથે આપણા આ કાર્યક્રમના આજે આટલી મોટી સંખ્યાનો પ્રોગ્રામ રાખ્યો એવો શ્રુતિબેન ડામોરને પણ આપણે તાળીઓથી વધાવીએ. અને સાથે સાથે જિલ્લાના અમારા ચાર મહામંત્રી એમને પણ અમે તાળીઓથી વધાવીએ. સાથે મિત્રો, સ્ટેજ પર તમામ આમ આદમી પાર્ટીના આગેવાનોને આપણે તાળીઓથી વધારીએ. આપણા શાંતિ જાળવજો મિત્રો. આપણા ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા આપણી વચ્ચે ઉપસ્થિત થયા છે, તો આપણે એમને પણ સાંભળવાના છે. એટલે હું મારું પ્રવચન વધારે કંઈ ના કહેતા આટલું કહી અને હું મારી વાણીને વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
ખૂબ ખૂબ આભાર રાકેશભાઈ બારિયા સાહેબનો. મિત્રો, મને લાગે તમારે ચૈતરભાઈ વગર માનો એમ નથી. સાહેબ, જરા એક રિક્વેસ્ટ છે, અમને કહો જરા બેસી જાય, માનતા નથી તમને જોવામાં.
બધાને જય આદિવાસી, જય જોહાર, જય ભીલ પ્રદેશ. વ્યવસ્થામાં થોડી અમારે ચૂક થયેલી છે, માફ કરજો, પણ આપણો ઘરનો કાર્યક્રમ છે અને અડધો કલાક કલાકના જ તમને અમે વિનંતી કરીએ છીએ કે વ્યવસ્થાના અભાવે કદાચ તકલીફ પડે એવી છે, પણ છતાં આપણો આદિવાસી સમાજ હોય કે આ વિસ્તારમાં વસનારો કોઈ પણ વર્ગ હોય, આપણે શિસ્તમાં માનનારા લોકો છે અને બધાને મારે નમ્ર ભલી વિનંતી અને અપીલ છે કે વ્યવસ્થા જળવાઈ રહે એના માટે જેને પણ જ્યાં પણ જગ્યા મળે, બસ અડધો કલાક આપણે તો બહુ વેઠ્યું છે. આઝાદીના 78 વર્ષ થઈ ગયા, વેઠતા જ આવ્યા છે, તો કલાક મારા માટે વેઠી લેજો. કલાક આપણા બધા આ ઘરનો કાર્યક્રમ છે, આપણો બધાનો કાર્યક્રમ છે. કલાક જરા બધા વેઠીને પોતપોતાની જગ્યા લઈ લો, એ જ મારી નમ્રભરી વિનંતી છે. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. હવે જો તમે ના માનો તો પછી ભાઈઓ પ્લીઝ, હવે કશું વિશેષમાં બચતું નથી. બધા મિત્રો પોતપોતાનું સ્થાન લઈ લે. બધાને બોલાવીશું, બધાનું નામ લેવાશે, પણ તમે મહેરબાની કરીને પોતપોતાનું સ્થાન લઈ લો. જેમના માટે આપણે એકત્રિત થયા છીએ, જ્યારે એ જ આપણને આટલી વિનંતી કરતા હોય, હા, એ જ આપણને આટલી વિનંતી કરતા હોય તો આપણે સૌએ એમનું માન રાખવું જોઈએ અને આપણે એમની વાત માનવી જોઈએ અને બેસી જવું જોઈએ. કારણ કે જો આપણે નહીં બેસીએ તો પાછળના લોકોને દેખાશે નહીં અને એમાં જ પછી ધમાચકડી થશે. મહેરબાની કરીને જેટલા પણ આગળ ઊભા છે બધા બેસી જાઓ. આ લાલ શર્ટવાળા ભાઈ પેલા સેલ્ફી લઈ રહ્યા છે, વિડીયો ઉતારી રહ્યા છે, ભાઈ બેસી જાઓ, બેસી જાઓ, તો જ બધાને સારો કાર્યક્રમ જોવા મળશે, ચૈતરભાઈને સાંભળવાનો મોકો મળશે. મહેરબાની કરીને ભાઈ આ મિત્રો વચ્ચે પ્લીઝ બેસી જાઓ. મીડિયાના મિત્રો પોતાનું સ્થાન ગ્રહણ કરે. બાપુ, ચાલો મિત્રો, હવે આપણે આપણો કાર્યક્રમ શરૂ કરીશું. શરૂ કરીએ કે મિત્રો આ બાજુ બેઠા છે, આ બાજુ ઊભા છે, બધા બેસી જાઓ. આ બધા બેસી જાઓ પ્લીઝ, બેસી જાઓ ભાઈ, નહીં તો પાછળ નીકળી જાઓ. ભાઈ આ લાઈન આપણી ક્લિયર કર દો બાપુ, આ લાઈન ક્લિયર કર દો. આ પાછળથી બૂમાબૂમ થાય છે, આ લાઈન ક્લિયર કર દો, યા તો બેસી જાઓ ભાઈ, આ બેસી જાઓ અથવા તો જગ્યા ખાલી કરો પ્લીઝ પ્લીઝ. એ ભાઈ, આ વાયરો ખેંચાશે તો આખો કાર્યક્રમ રહી થશે. અહીંથી નીકળો, અહીંથી ઊભા થઈ જાઓ, અહીંથી ઊભા થઈ જાઓ. પેલી બાજુ.